Ramzat Vivanta Garden, near ISKCON Temple, opposite S S Agrawal College, Navsari. Mangaldeep T V S, National Highway number આઠ, near Meera Doors, Kabilpor, Navsari. Kini Makeover Hair and Skin Studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi Classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વલસાડ-ડાંગના સાંસદ ધવલ પટેલનું વાંસદામાં થયેલું અભિવાદન. નવસારીમાં મહોરમ તાજીયાનો મહોત્સવ ભાઈચારા સાથે મનાવાયો. નવસારી તાલુકાના ગામડાઓ રોગચાળાના ભરડામાં, મચ્છરજન્ય, પાણીજન્ય રોગોમાં થયેલો વધારો. નવસારીમાં સોળ જેટલી ઇમારતો ભયજનક થયેલી જાહેર, નોટિસો બાદ ઇમારત તોડવાનું કાર્ય થયેલું શરૂ. વલસાડ ડાંગ લોકસભા બેઠકના નવનિયુક્ત સાંસદ ધવલ પટેલનો અભિવાદન સમારોહ વાંસદા ખાતે યોજાયો હતો. વાંસદા વિધાનસભા સમસ્ત ભાજપ પરિવાર દ્વારા યોજાયેલા અભિવાદન સમારોહમાં વાંસદા બેઠક કોંગ્રેસ પાસેથી આંચકી લેવાની કાર્યકરોને હાકલ કરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ નવનિયુક્ત સાંસદોના અભિવાદન સમારોહ યોજાઈ રહ્યા છે. વલસાડ ડાંગ લોકસભાના નવનિયુક્ત સાંસદ ધવલ પટેલનો અભિવાદન સમારોહ વાંસદા ખાતે યોજાયો હતો. વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા ડોક્ટર કેસી પટેલની ટિકિટ કાપી સુરતના ધવલ પટેલને ટિકિટ આપવામાં આવી હતી. સુરત ખાતે નિવાસ કરતા ધવલ પટેલ વલસાડ ડાંગ લોકસભા બેઠકના દરેક વિસ્તાર માટે નવો ચહેરો હતો. લોકસભા બેઠક ઉપર નવા ચહેરાને ઉતારવામાં આવતા અનેક અટકળો ચાલી હતી. વલસાડ ડાંગ લોકસભા બેઠક આદિવાસી સમાજ માટે અનામત બેઠક છે. ધવલ પટેલ આદિવાસી સમાજના ઢોડિયા જ્ઞાતિમાંથી આવે છે.
આ બેઠક ઉપર નવા ચહેરા એવા ધવલ પટેલને અનેક પ્રશ્નો ચૂંટણી સમયે સામે આવ્યા હતા. લોકો વચ્ચે માત્ર નરેન્દ્ર મોદી અને ભાજપના કમળ સાથે નીકળેલા ધવલ પટેલને મતદારોએ નરેન્દ્ર મોદીના ચહેરાને લઈને મતો આપ્યા અને બે લાખ પચાસ હજારના મતોની સરસાઈ સાથે વિજેતા થયા હતા. ધવલ પટેલની સામે કોંગ્રેસના અનંત પટેલ હતા. વાંસદા વિધાનસભા બેઠક કોંગ્રેસના કબજામાં છે. કોંગ્રેસના અનંત પટેલને વિધાનસભા બે હજાર સત્તાવીસમાં પછાડવા માટે ભાજપે હાલ રણનીતિઓ તૈયાર કરી છે. વાંસદા વિધાનસભા બેઠક પણ વલસાડ ડાંગ લોકસભામાં આવતી હોય નવનિયુક્ત થયેલા સાંસદ ધવલ પટેલનો અભિવાદન સમારોહનું આયોજન પણ વાંસદા ખાતે થયું હતું. આ અભિવાદન સમારોહમાં સાંસદ ધવલ પટેલે વાંસદા વિધાનસભા બેઠક આગામી વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ પાસેથી આંચકી લેવાની હાકલ કરી હતી અને લોક પ્રશ્નોના હલ માટેની ખાતરી આપી હતી. નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, વાંસદા તાલુકા ભાજપના પ્રમુખ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
વાંસદા વિધાનસભામાં મતદાતા અભિવાદન અને કાર્યકર્તા અભિવાદન કાર્યક્રમમાં અમે ખાસ અહીંયા આવ્યા હતા. જે વલસાડ લોકસભામાં ઐતિહાસિક જીત જે ભારતીય જનતા પાર્ટીને મળી છે, જેમાં બે લાખ દસ હજાર જેટલી જંગી માર્જિન અમે જીત્યા છે, એના માટે અમે વાંસદા વિધાનસભાના દરેક કાર્યકર્તા ભાઈઓ બહેનો અને મતદાર ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા ખાસ અહીંયા આવ્યા છે. અને આવનારા દિવસોમાં વલસાડ લોકસભામાં ઉત્તમથી ઉત્તમ વિકાસ, એ રીતે જ વાંસદામાં પણ ઉત્તમથી ઉત્તમ વિકાસ થાય અને જેટલા પણ પડતર પ્રશ્નો છે એ બધા અમે લોકો અને કાર્યકર્તાને વચ્ચે જઈને અમે બધા નિરાકરણ કરવાના છે. અમે વાંસદા વિધાનસભામાં અમારી આઠમી વિઝિટ છે જીત પછી, એટલે મારા માટે વાંસદા વિધાનસભા બહુ પ્રાથમિક છે અને સૌથી વધારે ધ્યાન, કારણ કે સાત વિધાનસભામાંથી છ વિધાનસભામાં ધારાસભ્ય છે. વાંસદા વિધાનસભામાં ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીનો નથી ને કોંગ્રેસનો જે ધારાસભ્ય છે એમને કામ કરતા જરા પણ આવડત છે નથી, એ ખાલી લોકોનું ઉશ્કેરીને જ મત લે છે. એટલે હું સાંસદ વલસાડ લોકસભાનો તો છું જ, પણ વાંસદા વિધાનસભાનો ધારાસભ્યના પણ જેટલા પણ કામ છે હું ધારાસભ્ય બનીને કરવાનો છે. જે પણ પડતર પ્રશ્નો છે, રસ્તાનો પ્રશ્ન છે કે ખેતીના પ્રશ્નો, એ દરેક વસ્તુ આપણે કરવાના છે. અને વાંસદામાં સારામાં સારો ઉત્તમ વિકાસ થાય, પ્રકૃતિ, જલ, જમીનને જંગલને જરા પણ વિનાશ નહીં થાય એવું કામ કરવાના છે. અને આજે મેં અમારા ભૂરાલાલ શાહ નવસારીના પ્રમુખ અહીંયા આવ્યા હતા, પૂરી અમારી સંગઠનની ટીમ હતી, કાર્યકર્તાઓ હતા, મતદાર ભાઈઓ બહેનો પણ હતા. એમને પણ ખાતરી આપી છે કે બે હજાર સત્તાવીસમાં વાંસદામાં પણ ભારતીય જનતા પાર્ટીનો જ ધારાસભ્ય આવશે એવી મહેનત અમે બધા મળીને કરવાના છીએ. એની સાથે જ મારે ખાસ એક બીજી વાતની પણ તમારે ધ્યાન દોરવું છે. જે દાદરાનગર હવેલીમાં નરોલીમાં જે સંજાણ, જે અમારો ઉમરગામનો આદિવાસી ધોળી યુવાન છે એની કરપીણ હત્યા કરવામાં આવી હતી. જે દિવસે આ દુઃખદ ઘટના બની એ દિવસથી જ દાદરાનગર હવેલીના એસપી અમિતભાઈ શર્મા અને સાથે જ દાદરાનગર હવેલીના સાંસદ કલાબેન ડેલકર જોડે હું સતત સંપર્કમાં છું અને એમને સૂચન કર્યું છે એસપીને કે જલ્દી જલ્દી જેટલા પણ આરોપીઓ છે અરેસ્ટ થાય. એમણે પ્રોસિજર ચાલુ કરી દીધી છે અને આગળની લીગલ કાર્યવાહી બધી ચાલુ છે. સાથે જ કાલે જે દુઃખદ ઘટના બની એ પરિવાર છે એમના પિતાશ્રી જોડે પણ મેં વાત કરી છે, એમને પણ બાંયધરી આપી છે કે જે અમારા આદિવાસી યુવાનનો હત્યા થઈ છે એમને જે પણ આરોપીઓ છે એમને કડકથી કડક સજા અને જલ્દીથી જલ્દી સજા થાય એવું કામ અમે બધા કરવાના છે, એવા પ્રયત્નો કરવાના છે. અને પરિવારને મેં એ પણ ખાતરી આપી છે કે એમને કોઈ પણ જરૂર પડે ધવલ પટેલ એમનો આદિવાસી અને ધોળિયા દીકરા તરીકે હંમેશા હાજર રહેશે. એમને કોઈ પણ ધાક ધમકી કે કોઈ પણ હેરાન કરતું હોય તો આપણે મેં મારો નંબર આપ્યો છે, એમાં પણ એમને હું પૂરો સહયોગ કરીશ અને ખાલી એક કે બે દિવસમાં હું પોતે પણ ત્યાં જઈને એમને મળવાનો છું. એ પણ હું ખાસ તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે વલસાડ લોકસભાના કોઈ પણ લોકો હોય, દરેક સમાજના કોઈ પણ લોકો હોય કે મારા આદિવાસી કે ધોળિયા સમાજના લોકો હોય, એમના માટે હું હંમેશા હાજર છું અને એમને કોઈ પણ આંચ આવવા દઈશ નહીં.
નવસારીમાં મહોરમ તાજિયાના જુલુસ આસ્થાપૂર્વક શહેરભરમાં નીકળ્યું હતું. દરેક ધર્મ અને જાતિના શ્રદ્ધાળુઓએ માનતાના તાજિયાની ભક્તિભાવપૂર્વક પૂજન કર્યું અને શહેરભરમાં તાજિયાનું અભિવાદન થયું હતું. ઇસ્લામ ધર્મનો પ્રથમ મહિનો ખૂબ જ કરુણભર્યો છે. ચૌદસો વર્ષ પહેલા ધર્મને ખતમ થતો બચાવવા માટે કરબલામાં યુદ્ધ થયું હતું. સત્તા લાલચુઓ અને ધર્મના રક્ષક વચ્ચે થયેલા કરબલાના યુદ્ધમાં શહીદ થયેલા શહીદોની યાદમાં તાજિયાના જુલુસ કાઢવામાં આવે છે. ઇમામ હુસેન અને ઇમામ હઝરત ઇસ્લામ ધર્મના રક્ષક હતા. ધર્મની રક્ષા માટે તેમણે તેમના પ્રાણોની આહુતિઓ આપી હતી. ઇમામ હુસેન અને તેમની બોતેર સાથીઓની ફૌજ અઝીઝ નામના સત્તા લાલચુની એક લાખની સેના સાથે ભયંકર રીતે યુદ્ધ કર્યું હતું. બોતેર સાથીઓએ એક લાખની સેના સામે ભારે પડ્યા હતા, પરંતુ સત્તા લાલચુઓએ યુદ્ધના નિયમો તોડી ઇમામ હુસેનના બાળકોની પણ ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખી હતી. નાના બાળકો, મહિલાઓને પાણી બંધ કરાવી તરસ્યા રાખ્યા. કરબલાના યુદ્ધમાં ઇમામ હુસેન અને તેમના તમામ બાળકોએ શહીદી વહોરી હતી. શહીદોના નામ ઉપર તાજિયાના જુલુસ નીકળે છે. નવસારીની મોટી દરગાહ ખાતેથી પણ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક તાજિયા નીકળે છે. માનતાના આ તાજિયાનું ખૂબ જ મહત્વ છે. નવસારીમાં દરેક ધર્મના શ્રદ્ધાળુઓ તાજિયાનું ખૂબ જ આસ્થાપૂર્વક પૂજન કરે છે. હિન્દુ, પારસી સહિતના ધર્મના દરેક શ્રદ્ધાળુઓ તાજિયાનું પૂજન કરી માનતા પૂર્ણ કરે છે. નવસારીમાં ખૂબ જ આસ્થા અને ભાઈચારા સાથે તાજિયા મોહર્રમનો ઉત્સવ મનાવાયો હતો. નવસારીના દરેક સંગઠનો દ્વારા તાજિયાના જુલુસનું અભિવાદન થયું હતું.
આજે તાજિયાનો એટલે કે મોહરમનો તહેવાર છે. આ તહેવાર દર વર્ષની જેમ ઉજવવામાં આવે છે અને આ તહેવારમાં બધી જ કોમો ભાગ લે છે અને સુલે શાંતિ અને ભાઈચારાથી આ તહેવાર ઉજવવામાં આવે છે. એના માટે અમે અમારા સંપ્રદાય સિવાયના બીજા લોકોના ખૂબ ખૂબ આભારી છીએ.
આજે આ તંબોલી મોલ્લાની અંદર ચૌદસો વર્ષથી આ જ્યારે શહીદ થયા હતા તેનો આ મહોત્સવ ઉજવવામાં આવે છે. પણ આ તંબોલી મોલ્લાની અંદર વર્ષો જૂની પરંપરાથી ચાલતું આવ્યું છે. પારસી, હિન્દુ, મુસ્લિમ અને અનેક ગામડેથી લોકો આવે છે અને એમની ઉપર બહુ જ વિશ્વાસ છે અને હર મુરાદ અમારી બધી પૂરી થાય છે. એના માટે બાવાને અમે સ્વીકારીએ છીએ.
નવસારી શહેરની અંદર અનેક જાતિના લોકો વસતા આવ્યા છે, પોતાની રોજગારી માટે સ્થાયી થયેલા છે અને દરેક જાતના લોકો પોતપોતાને પોતાના રીતે દરેક તહેવારોની ઉજવણી આનંદ ઉલ્લાસથી કરતા આવ્યા છે. તેવી જ રીતે આજે અહીંયા મુસ્લિમ બિરાદરો દ્વારા એમ તેમનું આ મોહરમનો તહેવાર ઉજવવામાં આવે છે. ભાઈચારાથી વંજન આજ સુધી નવસારી અંદર કોઈ એવી ઘટના બની નથી કે જેથી કરીને લોકોની શાંતિને જોખમાય, અને એ રીતે આ દરેક તહેવારો અમે ભાઈચારાથી ઉજવતા આવ્યા છીએ. તાજિયાઓનું કલાકૃતિ જોઈને લોકો ખરેખર ખુશ થાય છે અને તેઓના દર્શન માટે હજારોની સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત રહ્યા છે. આ મન માનતા માનવા માટે પણ તેઓ અહીંયા પોતાની માનતા પૂરી કરવા માટે ઉપસ્થિત રહે છે. ઘણા તાજિયાઓનું સ્વાગત અમે ગણેશ સંગઠન દ્વારા અહીંયા સ્વાગત કરવામાં આવે છે અને દર્શનાર્થી ભાઈઓને પાણીની વ્યવસ્થા, પરબની વ્યવસ્થા અમે કરી કરીએ છીએ. ફરી પાછું દરેક મુસ્લિમ તાજિયા કમિટીનું અમે સ્વાગત કરીએ છીએ અને તેઓને આજના મોહરમ તહેવાર નિમિત્તે શુભેચ્છા આપીએ છીએ.
ચોમાસાની ઋતુમાં મેલેરિયા, ડેન્ગ્યુ સહિતના રોગચાળામાં વધારો થયો છે. મચ્છરજન્ય રોગો સાથે પાણીજન્ય રોગોને કારણે હોસ્પિટલો, દવાખાના ઉભરાઈ રહ્યા છે. નવસારી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા મચ્છરજન્ય રોગો સામે જનજાગૃતિ પ્રસરાવી તેમ છતાં શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં તાવ, શરદી, ખાંસી સહિતના રોગોમાં વધારો નોંધાયો છે. ચોમાસાની ઋતુમાં વરસાદના પાણી ભરાવાને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધે છે અને ખાસ કરીને મેલેરિયા અને ડેન્ગ્યુના તાવ સાથે લોકો બીમાર પડતા હોય છે. મચ્છરોના ઉપદ્રવને અટકાવવા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે, તેમ છતાં મલેરિયા તાવના કેસોમાં વધારો જોવા મળે છે. મચ્છરજન્ય રોગો સાથે પાણીજન્ય રોગોમાં પણ વધારો નોંધાયો છે. અશુદ્ધ પાણી અને અશુદ્ધ ભોજન, ખાદ્ય પદાર્થોને કારણે લોકો બીમાર પડે છે. નવસારીના તાલુકાઓમાં ગ્રામ્ય વિસ્તારોમાં મેલેરિયાનો તાવ, પાણીજન્ય રોગોના દર્દીઓ જોવા મળે છે. અશુદ્ધ પાણી અને બિન આરોગ્યપ્રદ ખોરાકને કારણે તાવ, શરદી, ખાંસી સહિતના રોગોએ ભરડો લીધો છે. નવસારી તાલુકાના અંબાડા ઉગત ગામોમાં તાવના દર્દીઓનો ભરાવો થયો છે. તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. નવસારી જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ પણ સતર્ક થયું છે અને રોગચાળા સામે કામગીરી શરૂ કરી છે.
હાલમાં આપણે મુનસાડ ગામે મોટા ફળિયાની અંદર રવિવારની દિવસે ઝાડા ઉલટીના કેસો નોંધાયેલા હતા. તો અમને સીએસસીમાંથી જાણ કરતા તાત્કાલિક અમે અમારી મેડિકલ ટીમો ગામમાં ઉતારી હતી. એમાં આપણી છ મેડિકલ ટીમ સાથે બાર પેરામેડિકલ સ્ટાફ સાથે ત્યાં ટીમ ઉતારી અને સર્વેલન્સ હાથ ધરેલું હતું. એમાં પ્રાથમિક તપાસમાં અમને બીજા તેર જેટલા કેસો પ્રથમ દિવસે મળી આવેલા અને એમાંથી આપણે નવ જેટલા દર્દીઓને દાખલ દર્દી તરીકે સારવાર આપેલી અને બાકીના દર્દીઓને ઓપીડી બેઝ સારવાર આપેલી હતી. અને ગઈકાલે બીજા ચાર કેસ મળ્યા, એમાંથી બે દર્દીઓને દાખલ દર્દી તરીકે અને બે દર્દીઓને બહારના દર્દી તરીકે સારવાર આપેલી હતી. પ્રાથમિક તપાસમાં અમને ત્યાં વોટર લાઇન જે છે એમાં લીકેજીસ જોવા મળેલું છે, તો એના કારણે મુખ્યત્વે થયું હોય એવું લાગી રહ્યું છે. એની તપાસ માટે અમે મુખ્યત્વે એના પાણીના જે ત્યાંના સેમ્પલ છે અને જે પેશન્ટના જે સ્ટૂલ સેમ્પલ છે એનું એક્ઝામિનેશન આપણે ડિસ્ટ્રિક્ટ પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં આપેલ છે. અને હાલમાં દરેક દર્દીઓની સારવાર ચાલી રહી છે. એક દર્દીને સાજા થઈને ડિસ્ચાર્જ પણ આપી દેવાયો છે હોસ્પિટલમાંથી. અને બીજા જે લીકેજીસ રિપેરની જે બાબત છે અને ઘરે હાઉસ ટુ હાઉસ ક્લોરિનેશનની બાબત છે એ અમારી આરોગ્ય વિભાગની ટીમ કરી રહી છે અને પંચાયતની ટીમ સાથે સંકલન કરી અને લીકેજનું રિપેરિંગનું કામ પણ પૂર્ણ કરેલ છે. અને ત્યાર પછી બીજા કોઈ અસર ન થાય એની પૂરતી તકેદારી આરોગ્ય વિભાગ અને વહીવટીતંત્ર દ્વારા લેવામાં આવેલી છે.
કયા ફળિયામાં થયું છે ખાસ?
એ આપણે મુનસાડ ગામના મોટા ફળિયા જે છે, જે મોટે ભાગે મુખ્યત્વે હળપતિવાસ છે, એની અંદર આ મુખ્યત્વે કેસો નોંધાયેલા છે અને જે તરફ લીકેજીસ મળ્યું છે એ તરફ જ આ કેસો, એ ફળિયામાં પણ એ લાઇનમાં કેસો જોવા મળેલા છે.
નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં બ્યાસી જેટલી જર્જરિત ઇમારતોને તોડી પાડવાની નોટિસો ફટકારવામાં આવી છે. બ્યાસી જર્જરિત પૈકી સોળ ભયજનક ઇમારતોને તાત્કાલિક તોડવા માટે નોટિસો ફટકારાતા શહેરમાં બે ઇમારતોને મકાન માલિકો દ્વારા તોડવાની શરૂઆત થઈ છે. નવસારી વિજલપોર શહેરમાં ચોમાસા પહેલા જ જર્જરિત મકાનો, ઇમારતોને ભયજનક જાહેર કરી તેના માલિકોને નોટિસો ફટકારવામાં આવી હતી. શહેરમાં કેટલાક મકાનો, બિલ્ડિંગોની બાલ્કની તૂટી જવાના બનાવો બન્યા છે. નવસારી શહેરભરમાં બ્યાસી જેટલી જર્જરિત ઇમારતો છે. આ જર્જરિત ઇમારતો મકાન માલિકો દ્વારા તોડવામાં આવતી નથી. કેટલીક ઇમારતો ભાડુઆત અને મકાન માલિકના વિવાદમાં ફસાઈ ગઈ છે. શહેરભરમાં સોળ ઇમારતો એવી છે કે જે અતિ જર્જરિત છે, ભયજનક છે. તેને તોડી પાડવા માટે કે ઇમારતને ભયજનક જાહેર કરવામાં આવી છે. નવસારી શહેરની નવસારી હાઈસ્કૂલ પાસે ઉસ્માની મંઝિલ અતિ જર્જરિત છે. આ અતિ જર્જરિત ઇમારતને નોટિસ ફટકારી ત્યારે એન સેવન ચેનલના માધ્યમથી સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. ઉસ્માની મંઝિલના માલિકો હર્તાકર્તાઓનો સંપર્ક કરી તેને ડિમોલિશ કરવા માટે પાલિકા તંત્રને પણ જાણ કરવામાં આવી હતી. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા ઉસ્માની મંઝિલ તેમજ ચારપુલ વિસ્તારમાં આવેલ બોદાલિયા બિલ્ડિંગને અતિ ભયજનક જાહેર કરવામાં આવી છે. આ પ્રકારની શહેરભરમાં સોળ ઇમારતો છે જે અતિ ભયજનક છે. ચારપુલ પોલીસ ચોકીની સામે આવેલ બોદલિયા બિલ્ડિંગ પણ વર્ષો જૂની છે. લાકડામાંથી નિર્મિત આ ભયજનક બિલ્ડિંગને પણ વારંવાર નોટિસો ફટકારવામાં આવી છે, તેમ છતાં આ ઇમારતમાં દુકાનદારો કબજો જમાવી બેઠા છે.
બોદાલિયા બિલ્ડિંગ પણ ભાડુઆત અને માલિકોના વિવાદમાં ફસાઈ છે, પરંતુ આ ઇમારતને ભયજનક જાહેર કરવામાં આવતા પાલિકા તંત્ર કોઈપણ સમયે પગલાં લઈ શકે છે. ઉસ્માની મંઝિલનું આ બિલ્ડિંગ ચાલીસથી પિસ્તાળીસ વર્ષ જૂનું છે. અતિ જર્જરિત થયેલા ઇમારતને તોડી પાડવાની શરૂઆત થઈ છે. મકાન માલિકો દ્વારા પોતાની જર્જરિત બિલ્ડિંગને તોડવાની શરૂઆત કરવામાં આવી છે.
નવસારી નગરપાલિકામાં એક્યાસી જેટલી બિલ્ડિંગોમાં આ પ્રી મોન્સૂન કાર્યવાહીના ભાગરૂપે નોટિસો ઇસ્યુ કરેલી છે આપણે, જે પૈકી ઘણા બધી બિલ્ડિંગોમાં જે રહેણા રહેણાંક રહેવાસીઓએ રિપેરિંગ કામ કરાવેલું છે અને કેટલીક બિલ્ડિંગોમાં નથી કર્યું, જેમાંથી આપણે નગરપાલિકા દ્વારા અમુક સોળથી સત્તર જેવી બિલ્ડિંગો આઈડેન્ટિફાઈ કરાવેલી છે અને એ બિલ્ડિંગોમાં કે જે અતિ જર્જરિત અવસ્થામાં હોય અને એના પર આપણે વસવાટ બંધ કરવા માટે અને તેને ઉતારી પાડવા માટેની કાર્યવાહી હાલ જારીમાં છે.
આ કેટલાક ભાડુઆતો પણ છે, એ પણ પ્રશ્ન છે જે ઇમારતોની અંદર ખાલી નથી કરતા અને એ ટાઈપની બિલ્ડિંગો પણ છે ઘણી બધી.
ઘણી મોટી બિલ્ડિંગો હોય, એપાર્ટમેન્ટ હોય કે કેટલી કોમર્શિયલ બિલ્ડિંગો હોય, તેમાં વર્ષો જૂની બિલ્ડિંગોમાં ભાડુઆત અને માલિકો વચ્ચે કબજા બાબતેના ઇસ્યુ હોતા હોય છે, જેના કારણે મિલકતનું રિપેરિંગ અને એને તોડી પાડવાની કામગીરીમાં અડચણ થતી હોય છે. એમે કેસ ટુ કેસ સ્ટડી કરીને તે ના રહીશો જોડે અને તેના મકાન માલિકો જોડે વાતચીત કરીને તથા તેમને લીગલ નોટિસો અપાઈ છે અને કેટલાક કિસ્સાઓમાં અમે વસવાટ બંધ કરીને કાર્યવાહી આગળ વધારી છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વલસાડ-ડાંગના સાંસદ ધવલ પટેલનું વાંસદામાં થયેલું અભિવાદન. નવસારીમાં મહોરમ તાજીયાનો મહોત્સવ ભાઈચારા સાથે મનાવાયો. નવસારી તાલુકાના ગામડાઓ રોગચાળાના ભરડામાં, મચ્છરજન્ય પાણીજન્ય રોગોમાં થયેલો વધારો. નવસારીમાં સોળ જેટલી ઇમારતો ભયજનક થયેલી જાહેર. નોટિસો બાદ ઇમારત તોડવાનું કાર્ય થયેલું શરૂ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.